નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ગઈકાલે એક જીરાનું ખેતર જોવા માટે એક ખેડૂતની વાડીએ જવાનું થયું. અમે જીરાના ખેતરની અંદર બેઠા હતા ને એ ખેડૂતે કીધું કે સાહેબ, આ વાવેતર જ ન કરાય. તો મેં પૂછ્યું કે કેમ? મને કે આમાં ઉપાધિના પાર નથી કે જીરું આખું સારું છે કે જેવો વાડી આવું એટલે ઉપાધિ ચાલુ થાય. જો પાણી ન પાવ તો બહુ થાય એમ નથી, અને પાણી પાવ તો દસ બાર દી લગી ભેજ હુકાય ત્યાં લગી ઉપાધિનો પાર નથી. ખેડૂતના શબ્દમાં આ જીરાના અને ધાણાના પાકની અંદર ઉપાધિ એટલે કે સુકારો, અને એમાં પણ આ વર્ષે માવઠારૂપી વરસાદના લીધે જમીનની અંદર ભેજ વધારે હોવાથી લીલા સુકારાનું પ્રમાણ છે એ કંઈક અંશે વધારે દેખાય છે. ચોથું પિયત આપતા હોય ત્યાં જ સુકારો છે એ નાના છોડની અંદર પણ જોવામાં મળી રહ્યો છે. તો આ સુકારામાં ખેડૂતોએ કઈ રીતે આગળ વધવું એના વિશેની વાત કરવાની છે. હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, આ વસ્તુને તમે ધ્યાનથી સાંભળો. જીરું અને ધાણાના પાકની અંદર સુકારાનો પ્રશ્ન છે એ જોવા મળે છે, જેમાં જીરાની અંદર સૌથી વધારે જોવા મળે છે. ધાણાની અંદર હું જે આજે વાત કરું છું એ પાંચ દસ ટકા સુકારો હોય એવા ખેડૂતોએ આ વસ્તુની અંદર જવાનું છે. ધાણાની અંદર જે ખેડૂતોને પચીસ ત્રીસ ટકા કે પાંત્રીસ ટકા જેવો સુકારો છે એમણે ધાણાના ખેતરની અંદર કોઈ ખર્ચો કરવાનો નથી. બીજો જે પાક છે એ જીરાનો પાક છે. જીરાની અંદર પિયત આપ્યા પછી લીલા સુકારાનું પ્રમાણ જોવા મળે છે. એની અંદર આપણે કયા ફૂગનાશકની અંદર આગળ વધવું અથવા તો શેનો છંટકાવ કરવો જોઈએ? તો પેલું જ પિયત આપ્યા પછી ચોથા કે પાંચમા દિવસે જેવું ખેતરની અંદર ચાલ્યા જેવું થાય એટલે બાયર કંપનીનું એલિયટ સારામાં સારું ફૂગનાશક છે. પંપે ચાલીસ ગ્રામ પ્રમાણે વીઘે ત્રણ પંપ પ્રમાણે ઘાટો સ્પ્રે કરશો તો પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. એ સિવાય સાયફોન કંપનીનું પ્રોટેક્સ, આ જે છે એ એક ઓર્ગેનિક ફૂગનાશક છે, આનો પણ તમે ઘાટો છંટકાવ કરશો તો પણ સુકારાની અંદર સારું રિઝલ્ટ જોવા મળશે. બીજું, સુકારાની સાથે સાથે ઘણા ખેડૂતોને મોટા છોડ થઈ ગયા હશે જીરાની અંદર, તો પીળીયો સુકારો હશે, એટલે કે એની પાંદડી જે છે એ પીળી પડતી પડતી પછી સુકાતું હશે. એવા ખેડૂતોની અંદર આ ચારેય વસ્તુ સુકારાની અંદર કામ કરે છે. પણ જો પીળિયા પ્રકારનો સુકારો હોય એની અંદર મેક્સ કોમ્બો જે છે ક્રિપ્ટોનું, એ એ જે જોડી છે એનો છંટકાવ કરવાનો છે. બંને પેકિંગનું માપ ચાલીસ ચાલીસ એમએલ રહેશે, અથવા તો ક્રિસ્ટલ કંપનીનું જે અસર છે આ પંપે ચાલીસ ગ્રામ પ્રમાણે વીઘે ત્રણ પંપ કરવાથી સુકારાની અંદર સારામાં સારું પરિણામ મળશે. આની સાથે સાથે આપણા ખેતરની અંદર જે કંઈ પણ જીવાતની જરૂરિયાત હોય, ગળો હોય, થ્રિપ્સ હોય, તો એની દવા એડ કરી અને ઘાટો છંટકાવ સમયસર કરવામાં આવે.
એમાં ખેડૂત મોલને સારામાં સારા પરિણામ મળી રહ્યા છે અને જેની તમને ભલામણ કરવામાં આવે છે. ખાસ જીરાના પાકની અંદર પિયત આપ્યા પછી ત્રીજા કે ચોથા જ દિવસે તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે ચોથા પાંચમા દિવસે ઘેરો જે છે એ સારો દેખાય, છઠ્ઠા સાતમા આઠમા દિવસે સુકારો જે છે એ દેખાવાની શરૂઆત થાય, તો ખાસ એ વાત ધ્યાન રાખવાની છે કે પિયત આપ્યા પછી ફૂગનાશકનો છંટકાવ જે છે એ અવશ્ય કરવો. આભાર.